એક એવું ગામ જ્યાં દશેરા પર રાવણની પૂજા કરવામાં આવે છે, પરંતુ રાવણનું દહન નહીં. દશેરા એટલે કે વિજયાદશમી પર્વની ઉજવણી રાવણ દહન સાથે આખા દેશમાં ધામધૂમથી કરવામાં આવે છે. ત્યારે દાહોદના ગડોઈ ગામે રાવણની પૂજા કરવામાં આવે છે, દહન નથી કરવામાં આવતું. એક દંતકથા પ્રમાણે એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલા રાવણ અને મંદોદરી પૃથ્વીનો છેડો જોવા માટે નીકળ્યા ત્યારે ગંડોઈ ગામમાં આવેલ આ વૃક્ષ નીચે રાત્રિ રોકાણ કર્યું અને ત્યારે જ અહીં મંદિરની સ્થાપના થઈ. કોતરણી કામ કરેલી રાવણ અને મંદોદરીની ખંડિત મૂર્તિ અહીં છે. સાથે શિવલિંગનો ખંડિત ભાગ પણ જોવા મળે છે. આસપાસમાં કોતરણી કરેલા પથ્થરો પણ પડેલા છે.
દાદા વડીલ વ્યક્તિઓ કહેતા આવ્યા છે કે આપણા ગામની અંદર રાવણનું પહેલેથી ત્યાં રાતવાસો એમની પત્ની જોડે કરવામાં આવ્યો છે. ત્યારથી જ લોકો, અમે લોકો ગડોઈના તમામ ભાઈઓ બહેનો વડીલો તમામ લોકો અમે અહીંયા રાવણનું દહન ના બાને અમે લોકો આની પૂજા અર્ચના કરીએ છીએ, તમામ વડીલો ભેગા એકત્રિત થઈને.
આ વર્ષોથી, પુરાણા સમયથી અમારા દાદાઓ વડદાદાઓ એમના તરફથી આ જે સ્થળ છે એ સ્થળ રાવણના મંદિર તરીકે ઓળખાય છે. અને આજના દિવસે એટલે કે દશેરાના દિવસે આ સ્થળ ઉપર ગડોઈ ગામના સર્વે ભાઈઓ આ રાવણની પૂજા કરવા માટે આ સ્થળ ઉપર એકત્રિત થાય છે, રાવણનું દહન કરવા માટે નહીં. અહીંયા આ એક વૃક્ષ છે, નામ એને કેલું કેલું કરીને નામ છે, તેના અવશેષો, એ ઝાડ આજની તારીખે પણ એ છે, ત્યાં દેખાય છે. એના અવશેષો, મંદિરના અવશેષો પણ અહીં દેખાય છે. એના આધારે.